ત્રિકમભાઈને એચએમટી ટ્રેક્ટર વેચવાનું છે સાવ ઓછી કિંમતમાં. આ કિંમતમાં તમને ટ્રેક્ટર ક્યાંય પણ મળશે નહીં, તાત્કાલિક વેચી દેવાનું છે. તો વહેલી તકે તમે ટ્રેક્ટરની ખરીદી કરી લેજો, સાવ સસ્તું આ ટ્રેક્ટર આપી દેવાનું છે ત્રિકમભાઈને. બાકી ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ, વીડિયો પૂરો જોવાનો છે. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા નવા વીડિયો તમને દરરોજ જોવા મળી શકે. એચએમટી ટ્રેક્ટર વેચવાનું છે ત્રિકમભાઈને એકદમ વ્યાજબી ભાવે. મોડલની વાત કરું તો ઓગણીસો એંસીના મોડલનું ટ્રેક્ટર છે. કન્ડિશન એકદમ સારું છે, અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ત્રિકમભાઈનો કોન્ટેક કરી લેજો. ત્રિકમભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ત્રિકમભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. આ ટ્રેક્ટરના કિંમતની વાત કરું તો એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર કિંમત રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે બોટાદ, તાલુકો છે ગઢડા અને વીરડી ગામે જોવા મળશે. ત્રિકમભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. ત્રિકમભાઈ નામ સત્તાણું બે ચોત્રીસ અથવા સત્તાણું બે એકત્રીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.